હવામાન વિભાગની આગાહીના પગલે સરહદી બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદી ઝાપટું પડ્યું છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોના વરિયાળી, એરંડા, રાયડા અને બટાટાના પાકોને ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે રાત્રે પાલનપુર પંથકમાં ઝાપટું પડતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. રાજસ્થાન સહિત ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે છેલ્લા ત્રણ ચાર દિવસથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં સત્યાવીસ તારીખની વહેલી પરોઢે કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર બનાસકાંઠા વર્તાઈ રહી છે, જેને લઈને વહેલી સવારે જિલ્લા કેટલાક વિસ્તારોમાં વરસાદી માવઠું પડ્યું હતું. તે દરમિયાન સવારથી વાદળછાયું અને ધુમ્મસભર્યું વાતાવરણ રહેવાથી જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે પાલનપુર સહિત જિલ્લાના અન્ય તાલુકામાં કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાના કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. જો વધુ વરસાદ પડે તો ઘઉં, બટાકા, રાયડો, એરંડા, વરિયાળી જેવા રવિ પાકોને નુકસાન થવાની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે. તો બીજી તરફ પિયત થતા પાકોને ક્યાંક ફાયદો પણ થયો છે.